નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય ઇંગ્લિશનું યુનિટ 1 સ્માઇલ પ્લીઝના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, કવિતા વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા જો તમને એક કવિતા આપી છે પાઠમાં. A smile is quite a funny thing. It wrinkles up your face, and when it's gone, you will never find its secret hiding place. But far more wonderful it is to see what smile can do. You smile at one, he smile at you, and so one smile makes two. તો આ કવિતા વાંચી અને જે પ્રશ્નો આપે છે એના જવાબ મેળવવાના છે, બરાબર? પ્રથમ છે કે કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને આપેલા શબ્દોના અર્થ લખો. તો જો કૌંસમાં શબ્દો આપેલા છે ગુપ્ત, અદ્ભુત, સ્મિત, વિચિત્ર અને ચહેરો. તો સ્માઇલ, સ્માઇલનો અર્થ શું થાય? સ્મિત. 2 ફેસ તો ચહેરો, 3 સિક્રેટ તો ગુપ્ત, 4 ફની તો વિચિત્ર અને 5 વન્ડરફુલ તો અદ્ભુત. આગળ જોઈશું પ્રશ્ન 2, કવિતામાંથી રાઇમિંગ વર્ડ લખો. તો માઇલ તો સ્માઇલ, 2 રેસ તો ફેસ, 3 મેન તો કેન, 4 કાઇન્ડ તો ફાઇન્ડ અને 5 લેસ તો પેલેસ. આગળ જોઈશું પ્રશ્ન 3, કવિતાના આધારે શબ્દો પૂર્ણ કરો. તો જો અહીંયા શબ્દો પૂર્ણ કર્યા છે સિક્રેટ, 2 વન્ડરફુલ, 3 ફની, 4 રિંકલ્સ અને 5 ક્વાઇટ. આગળ જોઈશું પ્રશ્ન 4, આપેલા શબ્દોને અંગ્રેજી કક્કાવારીના ક્રમમાં ગોઠવીને લખો. શબ્દો છે વન્ડરફુલ, સ્માઇલ, પેલેસ અને હાઇડ. તો અંગ્રેજી કક્કાવારીના ક્રમ પ્રમાણે ગોઠવીએ તો પ્રથમ આવશે હાઇડ, બીજો આવશે પેલેસ, ત્રીજો આવશે સ્માઇલ અને ચોથો આવશે વન્ડરફુલ. આગળ જોઈશું પ્રશ્ન 2, પાઠના આધારે પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન 1, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને આપેલા શબ્દોના અર્થ લખો. કૌંસમાંના શબ્દો છે સમસ્યા, મિત્ર, આનંદી, કુટુંબ અને દેડકો. ફેમિલી, ફેમિલીનો અર્થ થાય કુટુંબ, પ્રોબ્લેમનો અર્થ થાય સમસ્યા, ફ્રેન્ડનો અર્થ થાય મિત્ર, ફ્રોગનો અર્થ થાય દેડકો અને ચીયરફુલનો અર્થ થાય આનંદી. આગળ જોઈએ પ્રશ્ન 2, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે Khanak, Khushi, missing, friends, red, laugh, outdoor, green, four, smile અને સરસ્વતીબેન. તો પ્રથમ સેન્ટેન્સ છે Khushi and Kanak were blank, તો કૌંસ બ્લેન્કમાં આવશે ફ્રેન્ડ્સ. બીજું they played many blank games, તો આઉટડોર ગેમ. 3 Saraswatiben was Khushi's teacher. ચોથું Khushi's cheeks were red. 5 Kanak wanted to make her smile. છઠ્ઠું Khanak took out something from her bag. 7 he frog was green in colour. 8 Khushi was surprised. 9 Khushi began to laugh out loudly. 10 her teeth were missing અને 10 four of her front teeth were missing. આ રીતે તમારે ખાલી જગ્યા પૂરી છે એ પ્રમાણે પૂરવાની છે, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન 3, પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન 1, Write the name of the girls mentioned in the story. Khushi and Khanak. બીજો પ્રશ્ન, What did Khushi and Khanak do when they returned home? તો when Khushi and Khanak returned home, they raced each other. પ્રશ્ન 3, Which games did Khushi and Khanak play? તો Khushi and Khanak played games like kho kho, kabaddi, hopscotch, etc. આગળ જોઈશું. પ્રશ્ન 4, Who looked sad? તો Khushi looked sad. પ્રશ્ન 5, What was the name of the teacher? તો the name of the teacher was Saraswatiben. પ્રશ્ન 6, Khushi was upset, true or false? તો true. 7, Who wanted to make Khushi smile? તો Khanak wanted to make Khushi smile. 8, What did Khanak take out from her bag? તો Khanak took out a big green rubber from her bag. આગળ જોઈશું. નવમો પ્રશ્ન, Who was surprised? તો Khushi was surprised. 10, Why did Khushi look sad? Khushi looked so sad because her four front teeth were missing. આગળ જોઈશું. પ્રશ્ન 3, પરિચ્છેદ વાંચીને પ્રશ્નના ઉત્તર લખો. તો there are 19 different types of smile, but only 6 occur when we have a good time. Smiling can boost your immune system. Smiling relieves stress and it is good for health. It is easier to smile than to frown. It takes 13 muscles to smile and about 47 to frown. Babies are born with the ability to smile. Smile like a baby. હવે આને આધારે પ્રશ્નનો જવાબ છે. તો how should we smile? તો we should smile like a baby. બીજો પ્રશ્ન, Find the similar word from various. તો વેરિયસનો વિવિધનો અર્થ શું થાય? Different. 3, How many types of smile are there? તો there are 19 types of smile. આગળ જોઈશું. ચોથો પ્રશ્ન, List out three benefits of smile. તો smiling relieves stress, smiling can boost our immune system અને smiling is good for health. પાંચમો પ્રશ્ન, Smiling can boost your immune system, true or false? તો આ વિધાન સાચું છે, તો ટ્રુ. આગળ જોઈએ. પ્રશ્ન 4, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. કૌંસમાં શબ્દો છે હેપી, સેડ, વરીડ અને કેલ્મ. પ્રથમ, When you get gifts, you feel happy. બીજું, When you go to a temple, you feel calm. શાંતિ અનુભવ તમે મંદિર જાઓ ત્યારે. When you have lots of work, you feel worried. ચિંતિત થાવ તમે કામ વધુ હોય ત્યારે. 4, When your friends does not help you, you feel sad. તમારા મિત્ર જ્યારે તમને મદદ નથી કરતા ત્યારે તમે કેવો અનુભવો? ઉદાસી અનુભવો, બરાબર. આગળ જોઈશું. પ્રશ્ન 5, સાચા સ્પેલિંગ ફરતે રાઉન્ડ દોરો.
તો આમાં સાચો શબ્દ છે પ્લીઝ, બીજો છે કાલ્મ, ત્રીજો શબ્દ સાચો છે હેપી, ચોથો શબ્દ ચીયરફુલ અને પાંચમો શબ્દ એંગ્રી. આ જે રાઉન્ડ કરે છે એ પ્રમાણે રાઉન્ડ કરવાના છે, બરાબર? આગળ જોઈશું. પ્રશ્ન 6, દરેક શબ્દ જૂથમાં બંધ બેસતો ન હોય તેવો શબ્દ ફરતે ગોળ દોરો. તો જુઓ, શબ્દ છે સ્કૂલ, ઇરેઝર, પેન્સિલ અને શાર્પનર. માં અલગ પડતો શબ્દ છે સ્કૂલ. 2 મેંગો, ગ્રેપ્સ, બનાના અને પોટેટો. ફ્રૂટના વિભાગમાં પોટેટો અલગ પડે છે, બરાબર? ત્રીજું ખોખો, કબડ્ડી, ચેસ અને ફૂટબોલ. તો આ બધી જે છે એ આઉટડોર રમત છે, જે ચેસ છે ઇન્ડોર રમત છે, તો એ અલગ પડે છે. 4 લોટસ, કીવી, રોઝ અને સનફ્લાવર. તો આ બધા ફૂલ છે, આ કીવી છે તે ફ્રૂટ છે, બરાબર? તો એ અલગ પડે છે. આગળ જોઈએ પીકોક, ડવ, સ્પેરો અને હેડહોગ. તો આમાં અલગ પડતો શબ્દ છે હેડહોગ, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન 7, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને 5થી 7 વાક્યોમાં ચિત્રનું વર્ણન કરો. કૌંસમાંના શબ્દ છે children, slide, swing, tree, football, sketchboard અને ગાર્ડન. તો આ ચિત્ર પ્રમાણે છે, એના પ્રમાણે આપણે ચિત્રનું વર્ણન કરીએ. તો this is a picture of a garden. There are many trees and flower plants in the garden. There are many children in the garden. There is a swing and a slide in the garden. A boy swinging. A girl is skipping. A boy is playing on the sketchboard. Some children are playing football. આગળ જોઈશું પ્રશ્ન 2, સોરી, અહીંયા બીજા પણ શબ્દ આપેલ છે a lady, a boy, a plane, a green car, a train, yacht, a helicopter, a bus, a brown birds અને અ સ્ક્વિરલ. તો આ શબ્દોને આધારે આપણે ફકરો બનાવીએ. તો this is a picture of a garden. It is near a river. There are many trees and plants in the garden. Two boys are playing football. A lady is walking with a pram. A boy is playing with his toy car. There is a squirrel in the bush. A brown bird is flying in the garden. There is a bridge near the garden. There is a bus near the bridge. There is a train too. There is a garden. Sorry, there is a green car under the bridge. There are yachts in the river. A plane is flying in the sky. There is a helicopter too. તો તમારે પેરેગ્રાફ બનાવવાનો છે, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન 8, આપેલા શબ્દોના બહુવચનના રૂપો લખો. તો અ બુક, અ બુકનું બહુવચન થશે બુક્સ. અ ટ્રીનું થશે ટ્રીઝ. અ બટરફ્લાય તો બટરફ્લાઈઝ. અ મેન તો મેન્સ. અ ડે તો ડેઝ અને અ ક્લાસ તો ક્લાસીસ. આગળ જોઈશું અ મેંગો તો મેંગોઝ, અ લીફ તો લીવ્સ, અ ટૂથ તો ટીથ્સ, અ ડોર તો ડોર્સ, અ વોચ તો વોચીસ, અ બનાના તો બનાનાસ, અ પોની તો પોનીઝ, અ ફોક્સ તો ફોક્સીસ, અ ફેમિલી તો ફેમિલીઝ.
અ બેન્ચ તો બેન્ચીસ, અ ટેબલ તો ટેબલ્સ, અન ઇંચ તો ઇન્ચીસ, અ શેલ્ફ તો શેલ્ફ્સ, અ બસ તો બસીસ, અ ડ્રેસ તો ડ્રેસીસ અને અ થીફ તો થીવ્સ. આગળ જોઈએ પ્રશ્ન 9. આપેલા શબ્દોના એકવચનના રૂપો લખો. તો બેબીઝનું થશે અ બેબી, નાઇફનું થશે અ નાઇફ, બ્રાન્ચીસનું થશે અ બ્રાન્ચ, બોક્સીસનું થશે અ બોક્સ, વુમનનું થશે અ વુમન, ચિલ્ડ્રનનું થશે અ ચિલ્ડ્રન, ચેરનું થશે અ ચેર, એપલ્સનું થશે અન એપલ, અમ્બ્રેલાઝનું થશે અન અમ્બ્રેલા, પપીઝનું થશે અ પપી, એગ્સનું થશે અન એગ, બ્રશીસનું થશે અ બ્રશ, ફેરીઝનું થશે અ ફેરી, બર્ડ્સનું થશે અ બર્ડ, ગ્લાસીસનું થશે અ ગ્લાસ, પોટેટોઝનું થશે અ પોટેટો, ફીટનું થશે ફીટ્સ, ઓરેન્જીસનું થશે ઓરેન્જ, કેન્ડલ્સનું થશે કેન્ડલ, વાઇફ્સનું થશે અ વાઇફ અને મંકીઝનું થશે અ મંકી. આગળ જોઈશું પ્રશ્ન 10. There is અથવા there are વડે ખાલી જગ્યા પૂરો. તો જોઈએ ખાલી જગ્યા પૂરેલી છે, આપણે વાંચી લઈએ. એક, there are birds in the nest. બીજું, there is a monkey on the roof. ત્રીજું, there is an umbrella behind the door. ચોથું, there are many chocolates in the box. પાંચમું વાક્ય, there are four balloons in my hand. છઠ્ઠું વાક્ય, there is an orange in the bag. સાતમું વાક્ય, there is a nest in the tree. અને આઠમું વાક્ય, there are dishes on the table. આગળ જોઈએ 11. Is there અથવા are there વડે ખાલી જગ્યા પૂરો. અહીંયા પ્રશ્ન પૂછવાનો છે, બરાબર. પ્રથમ છે, are there ducks in the pond? તળાવમાં બતકો છે. બીજું, are there women in the shop? દુકાનમાં મહિલા છે. ત્રીજું, is there a bench in the garden? બગીચામાં બેન્ચ છે. ચોથું, is there an apple in the basket? પાંચમું વાક્ય, are there many girls in the hall? છઠ્ઠું વાક્ય, are there cows under the tree? સાતમું વાક્ય, are there books in your hand? અને આઠમું વાક્ય, is there an eraser in the box? પ્રશ્ન 12. આપેલા વાક્યને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવીને લખો અને તેના યસ અને નોમાં ઉત્તર લખો. એક્ઝામ્પલ છે, there is a cat on the chair. તો પ્રશ્ન બને કે is there a cat on the chair? જવાબ આપીશું યસ there is અને નથી તો નો there isn't. Is નોટનું ટૂંકું રૂપ ઇઝન્ટ, બરાબર. બીજું, there are apples in the basket. Are there apples in the basket? તો યસ there are અને નો there aren't. તો ત્યાં નથી ને ત્યાં છે. એવી રીતે છે કે there are three glasses, sorry, there are three girls on the stage. પ્રશ્ન પૂછીશું કે are there three girls on the stage? તો જવાબ આપીશું કે યસ there are. ના હોય તો નો there aren't. એવી રીતે બીજું છે કે there is an umbrella on the bench. તો is there umbrella on the bench? તો યસ there is અને ના હોય તો નો there isn't. ત્રીજું વાક્ય, there is a cow under the tree. તો is there a cow under the tree? તો યસ there is. ના હોય તો નો there isn't.
વાક્ય number 4, there are five tomatoes in the bag. તો are there five tomatoes in the bag? તો yes, there are અને no, there aren't. પાંચમું, there is an orange in the dish. તો પ્રશ્ન પૂછે કે is there an orange in the dish? તો છે તો હા, yes, there is. ના હોય તો no, there isn't. છઠ્ઠું વાક્ય, there are fruits in the shop. તો are there fruits in the shop? તો yes, there are અને ન હોય તો no, there aren't. સાતમું વાક્ય, there are mangoes in the box. તો there are mangoes in the box? તો yes, there are. ન હોય તો no, there aren't. આઠમું વાક્ય, there is a calendar on the wall. તો is there a calendar on the wall? દિવાલ ઉપર કેલેન્ડર છે તો yes, there is, હા, ત્યાં છે અને no, there isn't, તો ના, ત્યાં નથી. પ્રશ્ન 13, my friend પર 5થી 7 વાક્યો લખો. તો તમારે તમારા ફ્રેન્ડ વિશે લખવાનું છે, બરાબર? હું લખીશ કે I have a friend. His name is Deepak. Deepak is 11 years old. He is in my class. He lives near my house. Deepak is a tall and strong boy. He is a clever boy. He always stand first in the class. He is kind and helpful. He is honest and polite too. We play together. We also study together. We help each other with our homework and other activities. Sometimes we spend our holidays together. We go to a garden or a library. We also go for picnics with our families. I like Amit very much. Sorry, I like Deepak very much. He is my best friend. આગળ જોઈશું. તો મિત્રો, અહીંયા આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.